જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે,
આ દર્શ અમારો કન્ફ્યુઝ થઈ ગયો છે, આ શું થાય?
જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે.
શું થયું પપ્પા? દર્શ રોય એટલે પપ્પા રોય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અત્યારે બપોરના બાર વાગી ગયા છે અને અમે બે બહેનો જો બેઠા છીએ રોટલી બનાવવા માટે. મમ્મી અત્યારે શાક વઘાર્યું અને જીંકલ રોટલી શેકે છે અને હું વળતી આવીશ. જો કેવું હું તમને સવારથી કહું, આ સવારથી દોડમ દોડ હતી કામની, એટલી રોજનું બધાના ઘરમાં એ જ હોય છે, કામની દોડમ દોડ હોય છે. તો ભાભી ને ભાઈ અત્યારે ગયા છે ભાભીના પિયરમાં. મારી વાત હું અધૂરું છોડીને હું જઉં છું. છું નાનીમાં કંઈક રાવ કરે છે. શું કર્યું મારા છોકરાએ? સોફા પલાળ નાખ્યો દર્શે. અને નાનીમાં તો નાનીમાં માલિશ કરાવે છે. નાનીમાં માલિશ કરાવે છે દર્શને. બેસી ગઈ રોટલી કરવા. અમારી વાત અધૂરી રહી ગઈ હતી. દર્શનું વિડીયો શૂટિંગ કર્યું ને તો વાત રહેવા કહેવાની અડધી રહી ગઈ. સવારનું કામ ખતમ કરીને ચકલી ગઈ છે એની ફ્રેન્ડના ત્યાં પાપડ બનાવવા માટે, અને રશ્મિ ભાભી ગયા છે એના પપ્પાના ઘરે.
માઈકે.
દાદી યાદ કરતા હતા ને તો મોઢું બતાવવા ગયા છે. અને ભાઈ ને ભાભી ત્યાં ગયા છે અને અમે પાછળ મમ્મીએ શાક વઘાર્યું, જિંકલે લોટ બાંધ્યો. હવે મમ્મી છે ને દર્શને માલિશ કરાવે છે. એટલી વાર દર્શ સૂતો તો હવે દર્શ ઉઠ્યો છે તો મમ્મી દર્શને માલિશ કરાવે છે અને અમે બે બહેનો અહીંયા રોટલી કરીએ છીએ. હવે દર્શની માલિશ તો હું કરાવવા ગઈ હતી, ઘણખેરી બધી પતાવીને આવી છું. હવે મમ્મી કપડાં પહેરાવીને ઊંઘાડશે ને ઘોડીમાં હિંચોડશે ને હું ને જિંકલ થઈને રોટલી કરશું બપોરની.
હું પપ્પાના ઘરેથી આવી ગઈ છું. મારા મમ્મીનો આજે બર્થડે હતો એટલા માટે હું વિશ કરવા માટે ગઈ હતી મમ્મીને. હું આવી ગઈ છું અને હવે છોકરીઓ મારું કામ બહુ જ ઓછું કરી દીધું છે. જમવાનું બધું રેડી કરીને રાખ્યું હે, બસ હવે જમવું હે, ફટાફટ જમી લઈશ. મૂળા પાકી ગયા.
ભાભી દાડમ લઈ આવ્યા છે પપ્પાના ઘરેથી. દાડમ જો તૈયાર ફોલેલા છે દાડમ, ખાલી આમ કરીને ખાવાના છે.
શું થયું પપ્પા? દર્શ રોય એટલે પપ્પા રોય.
દર્શ તું નારો, દાદા જોતા, નાન બાપા જોતા.
ખાવા ખબર બીજું કાંઈ નથી.
हम सबका मकसद एक ही है, छीन।
ટપાક ડમ ડમ.
તમાશો જુએરા.
પણ નાગ બાપા એટલું તો રોવે, પોતાના સ્વભાવે દુખી થાય, કા ખાવાનું રોવે રો ના.
ઓ, એને શું ખબર હે?
ના ના, એ છે માલિશ ને બધું કરવું પડે છે. આ જીગર ખાવા દે ને, દઈ જીગર દઈ દે.
મારા પપ્પા કને ને કીધી નારું આ તમે જો ને, તમે જ બધા રોવડાવો પડ્યા. કીધું તું એકવાર દર્શને મારા કને દો દો, તમે માનતા નથી બધા.
તે તને દીધું હા?
આવીને સીધો દર્શ મને દીધો તો રોયો જ ના હોત.
હે હે મામી,
તઈ એને દર્શ જો હોવે ગેરો દર્શને રમાડવો એ તો રમાડવા નથી દેતા. પપ્પાને જો મને ના હું થોડીક મોડી વેલી રોઈ પડીશ. હવારથી નથી તેડ્યો એને, હવારથી નથી તેડ્યો એમણે. મમ પેલા તેડું તું તેડું તું ફૂડાવી નાખ્યો. અહીંયા છ વાગ્યામાં પાંચ ઓછી છે ને અમે બધા દર્શને રમાડીએ છીએ. આખું ઘર ખાલી છે, ઘર આખું છે અહીંયા. મમ્મી પાયલ દીદીને માથામાં તેલ નખાવે છે. તેલ નથી મમ્મી, આ શું હોય? ટ્યુબ હે વાળ વધવાની?
દવા નાખે.
ના, ડેન્ડ્રફ થયો હોય ને, ડેન્ડ્રફના કારણે ફોડલી થઈ રહી, દવા લગાવે.
હે, કેટલું અખર કેવાય એવું આવે કે તઈ હખર લો ઈ નખાવેરા ને પપ્પા અહીંયા બેઠા હે, દર્શની વાટ જુવેરા.
બહુ આવે.
પણ આ મામા દર્શને ફતુર કરાવેરા, બિચારો બી બીએરો એવો દર્શ જોતો બે હાથ ચાલીને બેઠો હોય. દર્શ તને બીક લાગે રી? ઉકાટા કરે રો તે મામા ફતુર કરાવેરા.
પગ વસા હાથ જાણી બેઠો તો હું તો રહી ગયો યાર તો. ના ના,
ઉતરી રે, કાંઈ નક્કી ના કરે કાંઈ.
હું તો હવે પૂછાણે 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 પૂછાણે.
એવું બીતો
મોઢું
એને બીકને ના
તો જુઓ તા કેવો ભરાવી દીધો હોય ને હાથે પકડી બેઠો હોય.
મામો હોવે દર્શ, એ દર્શ, દર્શુડી, અલે મીઠુડી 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 મારી.
વાટ જોવે દર્શન.
એ ઉભા રહો, ગોદડી લઈ આવું. બહુ જ બધી દર્શ માટે ગોદડીઓ બનાવી હતી, તો આ નવી ગોદડી દર્શ માટે લઈ જાઉં. પાપુ, નવી ગોદડી.
ગોદડી મામી કરીએ.
દર્શ, નવી ગોદડી.
જો અત્યારે હવે રશ્મિ ભાભી ઢોસાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ ઢોસા બની રહ્યા છે, મસાલા ઢોસા છે ભાભી આ.
બહુ મસાલા ઢોસા.
હા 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 હા, શું મસ્ત દેખાઈ રહ્યું છે. આજે આ ઢોસા બનાવવા માટે ઘણખરી આખી પછાડ તમારી આનમાં ગઈ એમ. હમ હવે આનું આ તમારું
જાઓ જાઓ જાઓ. અવાજ કેટલો રશ્મિ.
જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે.
જય અંબે, જય જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે.
આ દર્શ અમારો કન્ફ્યુઝ થઈ ગયો છે, આ શું થાય?
જય ભવાની જય અંબે, જય ભવાની જય અંબે,
એ આવી આવી.
જય ભવાની જય અંબે, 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 જય ભવાની જય ભવાની જય ભવાની.
આ આંખી લાગે આંખી. અને આંખી જાય આંખી જાય
જય ભવાની જય અંબે, જય ભવાની.
લાલા કેવું હતું દર્શ? આ બધા ચડ્યા ભેગા થયા કે છે.
પ્રજા બધી કેરી પ્રજા બધી બધી માં જેવી.
હાથ લાલ કરી દિયા તે કેને કીધું તો આવડું રમવાનું?
રમાડતા છોકરાને.
આમ દીકરા, આ બધા શું કરેલા તારા ભેગું હોય? મારો દીકરો કેવી આરામની જિંદગી જીવતો તો એને દાદાના ઘરે. મારો દીકરો દાદાના ઘરે કેવી આરામની જિંદગી જીવતો હતો આજે તો.
મજા આવી ગઈ અહીંયા શું.
આજે હનુમાન દાદાના દર્શન, ઓલું તિલક કર્યું જો દર્શન.
આમ જો.
નિત્ય ભાઈઓ આવ્યો તો. બસ બસ બેન.
ઝીંક ચીકા ઝીંક ચીકા ઝીંક ચીકા ઝીંક. નાનપણમાં શું કે પ્રજા બધી ચાલી ગયું ભેગી.
હા, જય ભવાની જય અંબે. મારો દીકરો બિચારો. અહીંયા મામી ઢોસા બનાવી રહ્યા છે.
ઢોસા બની ગયા? ભૂખ લાગી કે ભૂખ લાગી મને.
ભૂખ લાગી હે.
તમે ખાવા દો, ભૂખ લાગી હે.
મારા દીકરાને બોલમીટા વાળા ઢોસા કરી દઉં હે. બોલમીટા વાળા ઢોસા.
મને હાથે બધા ખાલી ખાવા દો.
દર્શ ને બોલવીટા વાળા ઢોસા બનાવી દેશો આજો.
ખાને તો દેવો રે.
દર્શ ખાશે તો તો હું બનાવી દઈશ.
બે મસ્ત ઢોસા ઉતરી ગયા. આ બાજુ આટલા થોડા ઉતરીને રાખ્યા છે ઉતારીને.
દૂધ વાળા ઢોસા કરી દઉં.
લ્યો મીરા, લ્યો મીરા, લાવ.
હું ખાવા બેસી જાઉં. હે ભાભી, હું ખાવા બેસી જાઉં?
ના, ચકલી મા પપ્પા ને ઈ બે ત્રણ.
એને
એટલે મારે ધાણા વાળું ટેન્શન પતે ને પછી છૂટ ધાણા વાપરી શકું. આ મને જોવું પડશે એટલે. મમ્મી તમને કરી દઈશ, પણ એમ કરું દીદી ચકલી.
ચકલીને ધાણા નહીં ખપે. ચકલી હમારી ધાણા નહીં ખાતી. આ ચકલી ગીતી એની ફ્રેન્ડના કને પાપડ કરવા તો અમારા માટે ખીચું લાવી છે, તો બધાએ ખાઈ લીધું, મારું બાકી છે. હું તો ખીચું ખાતી હતી બેઠી બેઠી, પણ જય ભવાની જય અંબે થવા માંડ્યું તો હું તો દોડીને જોવા ગઈ કે આ શું થયું. મને તેલવાળા ના ભાવે.
મારે.
આ એમને એમ સાદું સાદું વધારે ભાવે મને. બીજું મેં કાંઈ ટ્રાય કર્યું નથી એટલે હું રિસ્ક લઉં નહીં. ઓહો માતાજી, જય મા ઉમિયા. આ એને ખાવાનું મન તો બહુ થાય, પણ રશ્મિ ભાભી મને એમ કહેરા કે ના ખાજો, પણ એક પીસ કાઢીને ખાઈ લો. અત્યારે દસ વાગવા આવે છે અને ક્યાં કને અમારે રેણ ચાલુ છે. પાછું આઈસ્ક્રીમ ખાઈને બધા બેઠા.